પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસરના કાવી ગામની સાર્વજનિક શાળામાં પાંત્રીસ વર્ષથી ફરજ બજાવતા અનવર હુસેન સૈયદ સાહેબ વય નિવૃત્તિ થતા તેઓએ ભાવભીની વિદાય આપવામાં આવી હતી. શાળામાં લગભગ પાંત્રીસ વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવતા અનવર હુસેન સૈયદ સાહેબ એકત્રીસ પાંચ બે હજાર પચીસના નિવૃત્ત થતા હોવાના લીધે તેઓ માટે વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં કાવી કેળવણી મંડળના ચેરમેન શ્રી યુસુફભાઈ ઇસ્માઇલ ભગત, જનરલ સેક્રેટરી શબીરભાઈ અહમદ મોઘા સાહેબ, આચાર્ય શ્રી હારૂન વોહરા સાહેબ, શાળામાં તમામ શિક્ષકો તેમજ કાવી કેળવણી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. સાહેબને પુષ્પગુચ્છ અર્પણ કરી, સાલ ઓઢાડી, સન્માન પત્ર એનાયત કરી શાળા પરિવાર તરફથી ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમના માર્ગદર્શન હેઠળ તેમના ઘણા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, શિક્ષકો, વેપારીઓ તરીકે સમાજમાં ઉચ્ચ સ્થાને સફળતાપૂર્વક બિરાજમાન છે. સફળ થયેલા તેમના વિદ્યાર્થીઓ દેશ વિદેશમાં ઉચ્ચ સ્થાને તેમનામાંથી મળેલી પ્રેરણાથી પ્રભાવિત થઈ તેઓ પણ તેમની જેમ જ સેવા બજાવી રહેલા છે તથા તેમના દ્વારા સમગ્ર કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલ સરાહનીય કામગીરીને શાળાના શિક્ષિકા તેમજ કાવી કેળવણી મંડળના સભ્યશ્રી વલીભાઈ આઈ ભાઈજી દ્વારા બિરદાવવામાં આવી હતી. અનવર હુસેન સૈયદ સાહેબે પોતાની ફરજને ધ્યાને લઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે કાવી કેળવણી મંડળ તેમજ શાળામાં ભેટ અર્પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા બહેનોએ એઆઈ પટેલ તેમજ એસઆઈ પટેલે કર્યું હતું. કાર્યક્રમના અંતે શાળામાં જ ફરજ બજાવતા શિક્ષક શ્રી ઇમરાને મિજાકીએ તમામનો આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.